સાંજનો સમય હતો. બીજે દિવસે સવારે મારે એક મહત્વની મિટિંગમાં પહોંચવાનું હતું, તેથી મેં રાત્રે જ મારી કાર લઈને મુસાફરી શરૂ કરી. બહાર હળવો વરસાદ પડી રહ્યો હતો. ઓફિસનો તણાવ અને ગઈ રાતની અધૂરી ઊંઘે મને થકાવી દીધી હતી. કાર ચલાવતા ચલાવતા ધીમે ધીમે મને ઊંઘ આવવા લાગી. ત્યાં જ અચાનક મારી કાર ફૂટપાથ સાથે અથડાઈ. તે સમયે હું નદીના પુલ ઉપર હતી. આંચકા સાથે કારનું સંતુલન બગડ્યું અને જોત જોતામાં હું કાર સાથે તે ઊંડી નદીમાં પડી ગઈ. તો નમસ્કાર મિત્રો, મારું નામ કિરણ છે. તે સમયે મારી ઉંમર 28 વર્ષની હતી. હું એક સમજદાર અને આત્મનિર્ભર યુવતી હતી. હું એક મોટી કંપનીમાં સોફ્ટવેર એન્જિનિયર તરીકે કામ કરતી હતી, પરંતુ હજી સુધી મારા લગ્ન થયા નહોતા, કારણ કે હું મારા મનગમતા જીવનસાથીની શોધમાં હતી. હવે એક વખત ઓફિસના કામ માટે મારે શહેરની બહાર જવાનું થયું. બીજે દિવસે સવારે 8 વાગે મીટિંગ હતી, તેથી મારે રાત્રે જ નીકળવું પડ્યું. બહાર ઝડપથી વરસાદ પડી રહ્યો હતો અને રસ્તો ખૂબ સાંકડો હતો. હું કાર ચલાવતી હતી. અચાનક મારી કાર પુલ પરથી પસાર થઈ રહી હતી ત્યારે તે ડિવાઈડર સાથે અથડાઈ. દરવાજો ખુલી ગયો અને હું ઝડપથી વહેતા પાણીમાં પડી ગઈ. એવું લાગ્યું જાણે સમય થંભી ગયો હોય અને હું ઘોર અંધારામાં પાણીમાં ડૂબી રહી હતી. પણ બીજે દિવસે સવારે જ્યારે મારી આંખ ખુલી ત્યારે હું એક ઝૂંપડીમાં હતી. મારું માથું અને આખું શરીર દુખાવાથી કણસી રહ્યું હતું. કમરમાં ખૂબ ઈજા થઈ હતી. ઉઠવાનો પ્રયાસ કર્યો પણ શરીરે સાથ ન આપ્યો. ત્યાં જ બહારથી ખટખટનો અવાજ આવ્યો. મેં જોયું, એક વૃદ્ધ વ્યક્તિ અને એક આકર્ષક યુવક ઝડપથી અંદર આવી રહ્યા હતા. વૃદ્ધની ઉંમર આશરે 60 વર્ષની હતી અને યુવક મારી ઉંમરનો, દેખાવડો અને મજબૂત શરીર ધરાવતો હતો. તેમણે મારા માથા પર હાથ ફેરવ્યો અને શાંત રહેવા કહ્યું, તમારે આરામની જરૂર છે. તમારી કમરમાં ઈજા થઈ છે. 7-8 દિવસ આરામ કરવો પડશે. ચિંતા ન કરો, અમે તમારી સંપૂર્ણ કાળજી લઈશું. હું કંઈ બોલી શકી નહીં. મારી આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા.
તેણે મારી હાલત સમજી અને મને સમજાવવા લાગ્યા, અમે નદી કાંઠે માછલી પકડવા આવ્યા હતા ત્યારે તમને બેહોશ હાલતમાં જોયા. તમારા માથા અને કમર પર ઈજા છે, પણ ચિંતા ન કરો, બધું ઠીક થઈ જશે. પછી તેમણે પૂછ્યું, તમારું નામ શું છે અને તમે અહીંયા કેવી રીતે આવ્યા? મેં કહ્યું, હું મુંબઈથી આવી છું. ઓફિસના કામ માટે બહાર જઈ રહી હતી ત્યારે મારી કાર પુલ પરથી નીચે પડી અને હું પાણીમાં પડી ગઈ. અહીંયા કેવી રીતે પહોંચી એ મને ખુદને ખબર નથી. વૃદ્ધે કહ્યું, તમે ઠીક થઈ જાઓ, પછી અમે તમને ઘરે પહોંચાડી દઈશું. તેમણે મારી સારવાર પોતાના ઘરે જ કરી, જાણે હું તેમની દીકરી હોઉં. તેમનો સ્નેહ મારા માટે કોઈ દવાથી ઓછો નહોતો. એવું લાગ્યું જાણે મારા જીવનમાં અચાનક એક સુરક્ષિત અને શાંત જગ્યા મળી ગઈ હોય. આ દરમિયાન તે યુવક ધીમે ધીમે મારી નજીક આવ્યો અને બોલ્યો, તું ખૂબ હિંમતવાળી છે, ચિંતા ન કર, હું તારી કાળજી લઈશ. મેં તેની સામે જોઈને પૂછ્યું, તારું નામ શું છે? તે મુસ્કુરાતા બોલ્યો, મારું નામ વિશ્વજીત છે. તેનું નામ સાંભળતા જ મારા ચહેરા પર હળવી સ્મિત આવી ગઈ. મેં કહ્યું, તારું નામ ખૂબ સુંદર છે, મને ખૂબ ગમ્યું. એ જ પળે અમારી વચ્ચે એક અજાણી પણ ખાસ ઓળખાણ બંધાઈ. આગળના 7 દિવસ તે મારી સાથે રહ્યો, મારી દરેક જરૂરિયાતનું ધ્યાન રાખ્યું. 7મા દિવસે તેણે મને ઉઠવામાં મદદ કરી. મારો હાથ તેના ખંભા પર મૂકીને ધીમે ધીમે ચાલતા શીખવવા લાગ્યો. એ પળે મને તેનામાં એક ગાઢ સહારો અનુભવાયો, જાણે તેની હાજરીએ મારી બધી પીડા ભૂલાવી દીધી હોય. મિત્રો, બહાર હળવો પવન ફૂંકાતો હતો, નદીના મોજા ગુંજી રહ્યા હતા. હવે અમારી વચ્ચે એક ગાઢ, શાંત, ભાવનાત્મક દોર બંધાવા લાગી. વિશ્વજીત મને સહારો આપીને નદી કાંઠે લઈ ગયો. હું તેની સાથે ઝૂકીને ચાલી રહી હતી. તેનો સહારો મને ખૂબ ગમી રહ્યો હતો. નદી કાંઠે પહોંચીને અમે એક મોટા પથ્થર પર બેઠા. હું મુસ્કુરાતા પૂછવા લાગી, તમે બંને અહીંયા જ રહો છો? તારી માં ક્યાં છે? વિશ્વજીત થોડી પળ ચૂપ રહ્યો, પછી બોલ્યો, મારી માં ખૂબ બીમાર હતી અને એ જ બીમારીમાં તેમનું અવસાન થયું.
હવે હું અને મારા પિતાજી અહીંયા રહીએ છીએ. તેની વાત સાંભળીને મારા મનમાં હળવું દર્દ ઉઠ્યું, જાણે તેની ખામોશીમાં એક અધૂરી કહાની છુપાયેલી હોય. મેં કહ્યું, હું મુંબઈની રહેવાસી છું. એક મોટી કંપનીમાં સોફ્ટવેર એન્જિનિયર તરીકે કામ કરું છું. મારા પરિવારમાં મમ્મી, પપ્પા અને એક નાનો ભાઈ છે. અમે એક નાનો પણ ખુશહાલ પરિવાર છીએ. હું એક મીટિંગ માટે બહાર જઈ રહી હતી. રાત્રે અચાનક વરસાદ શરૂ થયો. અંધારું વધી ગયું. ઓફિસના કામનું દબાણ અને સવારની મીટિંગના કારણે હું ખૂબ થાકી ગઈ હતી. કાર ચલાવતી વખતે મને ઊંઘ આવવા લાગી અને કાર પર કાબુ ગુમાવી દીધો. પછી કાર નદીમાં પડી ગઈ. મેં આગળ કહ્યું, હું તમારી ખૂબ આભારી છું. જો તમે મને ન બચાવી હોત તો કદાચ હું આ દુનિયામાં ન હોત. એ પળે વિશ્વજીતે મારો હાથ પોતાના હાથમાં લીધો અને પ્રેમથી બોલ્યો, ચિંતા ન કર, હું તારી કાળજી લઈશ. જ્યારે તું ઠીક થઈ જઈશ ત્યારે હું તને તારા ઘરે પહોંચાડી દઈશ. પછી તેણે મને સહારો આપીને ઝૂંપડી સુધી પહોંચાડી. તેની સાથે મને ખૂબ સુરક્ષિત લાગ્યો. આગલા 5-6 દિવસ તે મને રોજ ટહેલવા લઈ જતો. અમે નદી કાંઠે સાથે ચાલતા, વાતો કરતા અને હું એ પ્રાકૃતિક વાતાવરણમાં ખૂબ ખુશ રહેવા લાગી. મિત્રો, અહીંનું શાંત, સાદું અને પ્રેમથી ભરેલું જીવન મને વધુ ગમવા લાગ્યું. વિશ્વજીત ગરીબ હતો પણ સંતુષ્ટ હતો. તે માછલીઓ પકડતો અને થોડી ખેતી કરતો. જે મળે તેમાં ખુશ રહેતો. એક સવારે ઘરમાં અમે બંને જ હતા, કારણ કે વિશ્વજીતના પિતા 2 દિવસ માટે બહાર ગયા હતા. તે માછલી પકડવા ગયો હતો અને હું થોડી મોડી ઉઠી. નાહીને જ્યારે કપડાં બદલવા બીજા રૂમમાં ગઈ ત્યારે શરીર પર ફક્ત ટુવાલ લપેટેલો હતો. ત્યાં જ અચાનક વિશ્વજીત માછલીઓ લઈને અંદર આવી ગયો. તેણે મને જોઈ અને અમારી નજરો મળી. હું શરમથી નીચું જોઈ ગઈ. તે પણ મને એકટક જોતો રહ્યો. પછી તરત બહાર ચાલ્યો ગયો. મેં ઝડપથી કપડાં પહેર્યા. થોડી વાર બાદ તે અંદર આવ્યો અને બોલ્યો, માફ કરજે, મને ખબર નહોતી કે તું આ રૂમમાં છે અને કપડાં બદલી રહી છે. મેં કહ્યું, સોરી ન બોલ, તારી કોઈ ભૂલ નથી, હું જ મોડી ઉઠી એટલે આવું થયું. તેણે જે માછલીઓ લાવી હતી તેમાંથી થોડી હું લઈ આવી અને અમે બંને માટે ભોજન બનાવવા લાગી.
તે બાકીની માછલીઓ વેચવા બજારમાં ગયો અને સવારે 10 વાગ્યે પાછો આવ્યો. અમે બંનેએ સાથે બેસીને ભોજન કર્યું. એ દિવસે તેના ચહેરા પર એક અજાણી ચમક હતી. કદાચ સવારની એ નજર તેના દિલમાં ઉતરી ગઈ હતી. તે વારંવાર મારી તરફ ચોરી ચોરી જોઈ રહ્યો હતો. ધીમે ધીમે સૂરજ ઢળવા લાગ્યો અને અંધારું ફેલાવા લાગ્યું. મેં રાતનું ભોજન તૈયાર કર્યું. અમે બંનેએ સાથે ભોજન કર્યું અને પછી હું મારા રૂમમાં સુવા ચાલી ગઈ, જ્યારે તે બહારના ખાટલા પર સૂઈ ગયો. આજે ઘરમાં અમે બંને જ હતા. થોડી વાર બાદ વરસાદ ખૂબ જોરથી શરૂ થયો, તેથી તેને અંદર આવવું પડ્યું. તે બીજા રૂમમાં જઈને સૂઈ ગયો. વરસાદના અવાજથી મારી ઊંઘ તૂટી ગઈ. તે તો ફરીથી સૂઈ ગયો હતો, પણ મને ઊંઘ ન આવી. મારા મનમાં તેનો ચહેરો, તેનું મજબૂત શરીર અને તેનો સરળ સ્વભાવ ફરવા લાગ્યો. મને તેનો સાથ ખૂબ ગમવા લાગ્યો હતો. હું તેની પાસે જઈને વાતો કરવા માંગતી હતી. તેનો હાથ મારા હાથમાં લેવા માંગતી હતી. હું ઉઠી અને તે સૂતો હતો. હું તેની પાસે બેસી ગઈ. મેં તેના વાળ પર ધીમે ધીમે હાથ ફેરવ્યો. તે જાગી ગયો. તેણે મારી તરફ જોયું અને અમારી નજરો ફરીથી મળી. તેની આંખોમાં એક અલગ જ ચમક હતી, જે મેં આજે પહેલી વાર જોઈ. તે ઉઠીને બેઠો અને બોલ્યો, શું થયું? હું કાંઈ ન બોલી, ફક્ત ધીમા સ્વરે કહ્યું, વિશ્વજીત, મને તું ખૂબ ગમે છે. તે મને એટલો સહારો આપ્યો કે મને તારી સાથે પ્રેમ થઈ ગયો છે. તે થોડી પળ ચૂપ રહ્યો, પછી શાંત સ્વરે બોલ્યો, મને પણ તું ખૂબ ગમે છે, પણ અમે ગરીબ છીએ. મેં વિચાર્યું હતું કે આવી બાબતોથી દૂર રહેવું જોઈએ. પ્રેમ અમારા માટે નથી. મેં કંઈ વિચાર કર્યા વગર તેને સુસ્તપણે ભેટી લીધો. એ આલિંગનમાં એક અલગ જ ગરમાહટ હતી. તેની બાહોમાં જે અપનાપો, વિશ્વાસ અને સાચો પ્રેમ હતો, તેણે મારા મનને સંપૂર્ણ રીતે સ્પર્શી લીધું. હવે અમે બંને એક થઈ ગયા હતા. ધીમે ધીમે રાત પસાર થવા લાગી અને સવારની રોશની બારીમાંથી ડોકાવા લાગી. હવે મિત્રો, મને અહીંયા આવીએ લગભગ એક મહિનો થઈ ગયો હતો. હવે મારે મુંબઈ પાછું જવું જરૂરી હતું. મેં વિશ્વજીતને કહ્યું, મારે હવે મારા ઘરે જવું પડશે. મારા માતા પિતા મારી રાહ જોતા હશે. જ્યારે તેમને ખબર પડી હશે કે હું ગાયબ છું, તો તેમના પર શું વીતી હશે? પછી અમે શહેર તરફ ગયા, જેથી હું ઘરે ફોન કરી શકું.
મને મારો નંબર યાદ હતો. મેં ફોન લગાવ્યો અને ઘરના લોકોને કહ્યું, હું ઠીક છું. આ સાંભળીને તેમની આંખોમાં આનંદના આંસુ આવી ગયા. મારા મમ્મી પપ્પા મને લેવા આવવાના હતા. મેં તેમને યોગ્ય સ્થળ જણાવ્યું અને કહ્યું કે 2 દિવસમાં આવી જજો. હવે વૃદ્ધ પિતાજી પણ પાછા આવી ગયા હતા, તેથી મને વિશ્વજીત સાથે ખુલ્લે આમ મળવાનો સમય નહોતો મળતો. પણ અમે ચોરી ચૂપીથી એકબીજાને જોતા, મુસ્કુરાતા અને થોડી પળ વાતો કરતા. 2 દિવસ બાદ મારા માતા પિતાને ગામમાં પહોંચ્યા. તેમણે વૃદ્ધ પિતાજી અને વિશ્વજીતનો દિલથી આભાર માન્યો. પછી તેઓ મને પોતાની સાથે મુંબઈ લઈ ગયા. પણ મારું દિલ તો ત્યાં જ રહી ગયું હતું. વિશ્વજીત વિના મને કંઈ ગમતું નહોતું. 4-5 દિવસ વીતી ગયા, પણ હું સતત તેની યાદમાં ખોવાયેલી રહેતી. મારું કામ પર ધ્યાન નહોતું, કંઈ કરવાનું મન નહોતું થતું. પૈસા, આરામ, શહેરની સુવિધાઓ બધું નકામું લાગવા લાગ્યું. જેમણે મને જીવનદાન આપ્યું, જેમણે નિસ્વાર્થ પ્રેમ આપ્યો, તેના વિના મારું જીવન અધૂરું લાગવા લાગ્યું. એક દિવસ મેં મમ્મી પપ્પાને કહ્યું, જેમણે મને બચાવી તેની સાથે મને સાચો પ્રેમ થયો છે. હવે હું તેની સાથે જીવવા માંગુ છું. આ સાંભળીને તેઓ થોડા ચોંકી ગયા અને બોલ્યા, ત્યાં તું કેવી રીતે રહીશ? ગામડાનું જીવન, ખેતીવાડી, સાદગી, આ બધું તું સંભાળી શકીશ? અહીંની સુખ સુવિધાઓ ત્યાં નહીં હોય. મેં શાંત સ્વરે કહ્યું, મારે સુખ સુવિધાઓ નથી જોતી. મને પ્રેમ જોઈએ, અપનાપો જોઈએ અને એક સાદગી ભર્યું પ્રકૃતિની નજીકનું જીવન જોઈએ. આખરે તેમણે મારો નિર્ણય સ્વીકાર્યો. તેઓ મને લઈને ફરી એ ગામમાં પહોંચ્યા. હું ત્યાં પહોંચતા દોડીને વિશ્વજીતને ભેટી પડી. તેના પિતાએ અમને જોયા. તેમની આંખો ભીની થઈ ગઈ. અમારા સાચા પ્રેમને જોઈને બધાની આંખોમાં આનંદના આંસુ હતા. પછી અમારા લગ્ન ગામના મંદિરમાં થયા. મારી પાસે થોડા પૈસા હતા, તેથી મેં એક નાનું સુંદર ઘર બનાવડાવ્યું. હવે અમે બંને ખૂબ ખુશ છીએ. તેના પિતા પણ અમારી સાથે ખૂબ સંતુષ્ટ છે. અમે બંને સાથે મળીને નદીમાં માછલીઓ પકડવા જઈએ છીએ. હું તરતા શીખું છું, નાવ ચલાવીએ છીએ. હવે મારું જીવન ખૂબ સુંદર થઈ ગયું છે.
શહેરની ભાગદોડથી દૂર, પ્રકૃતિના ખોવામાં પ્રેમ અને શાંતિથી ભરેલું. જેમણે મને જીવનમાં સહારો આપ્યો, જેણે સાચા દિલથી પ્રેમ કર્યો, તે પણ હવે ખુશ છે. આ કહાનીમાંથી આપણને એ શીખ મળે છે કે સાચો પ્રેમ નિસ્વાર્થ હોય છે, જ્યાં જીવનની મુશ્કેલીઓમાં પણ સુકૂન અને સહારો મળે છે. પૈસા છે પણ પ્રેમ નથી, તેના કરતાં પ્રેમ છે તો જીવન છે. મિત્રો, આ હતી મારી પ્રેમ કહાની. જો તમને આ કહાની ગમી હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો અને જો તમે મારી ચેનલ પર નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ફરી મળશું આપણે આવતીકાલે એક નવી વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો. વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. ફરી મળીએ આવતીકાલે મિત્રો, આવજો.